અમરેલીની પાટીદાર દીકરીને બચાવવા માટે અને જેલના સળિયાની બહાર લઈ આવવા માટે હવે alpesh kathiriya મેદાનમાં આવ્યા છે. આ એ જ દીકરી છે જેમનું નામ આરોપી તરીકે અત્યારે લેવામાં આવી રહ્યું છે. આરોપી તરીકે એટલા માટે કારણ કે કૌશિક વેકરિયાનો જે મામલો સામે આવ્યો હતો તેમાં જે આખું રિકન્સ્ટ્રક્શન થયું તેમાં દીકરીનું પણ એક નામ છે તે સામે આવ્યું હતું. હવે આ દીકરીનું નામ આરોપી તરીકે નહીં પરંતુ સાક્ષી તરીકે લેવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. કૌશિક વેકરિયાનો જે મામલો સામે આવ્યો હતો થોડા દિવસ પહેલા, એ કિશોર કાનપરિયા છે અમરેલી તાલુકા પ્રમુખ, તેમના લેટર પેડ ઉપર બધું જ લખવામાં આવ્યું હતું. દારૂ બાબતે, રેતી ખનન બાબતે, ગેરરીતિ બાબતે, ભ્રષ્ટાચાર બાબતે આ બધું જ લખવામાં આવ્યું હતું કે જે આ kaushik vekariya છે આમાં કૌશિક વેકરિયાનો હાથ છે. પણ સવાલ એ હતો કે જે નિર્વિવાદિત ચહેરો છે તેમને બગાડવાનો પ્રયત્ન કેમ થઈ રહ્યો છે? એટલે તપાસ કરવામાં આવી અને નામ ખુલ્યું મનીષ વઘાસિયાનું, કારણ કે તેમને તાલુકા પ્રમુખ બનવું હતું અને કિશોર કાનપરિયાને તાલુકા પ્રમુખ બનાવી દેવામાં આવ્યા, એટલે ક્યાંક તેમને પસંદ નહોતું અને તેઓ ગાંધીનગર પણ એ સમયે ગયા હતા એવું સાબિત કરવા માટે કે હું બધી જ રીતે આ પદ માટે યોગ્ય છું. તેમને પદ આપવામાં ન આવ્યું અને અચાનક કૌશિક વેકરિયાની જે છબી છે તે ખરડાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. પણ જે આખું જે લેટર ટાઈપ થયો હતો તેમાં એક દીકરી જે ત્યાં ટાઈપિસ્ટ તરીકે કામ કરતી હતી તે ત્યાં કામ કરતી હતી, એટલે આખું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને તેમાં સામે આવ્યું કે જે ચાર આરોપી છે આ બધા જ આમાં સંડોવાયેલા છે. એટલે ચારે ચાર જે આ લોકો છે તેમને જેલના હવાલે કરવામાં આવ્યા, રિકન્સ્ટ્રક્શન થયું અને વરઘોડો પણ કાઢવામાં આવ્યો. આ જે વરઘોડો કાઢવામાં આવ્યો એમાં મનીષ વઘાસિયા સહિત આ દીકરીનો પણ સમાવેશ થાય છે. પરંતુ હવે સવાલ એ છે કે શું આ દીકરી આરોપી છે કે ત્યાં કામ કરતી હતી તો તેમને સાક્ષી તરીકે લેવામાં આવે કે પછી આરોપી ગણવામાં આવે તે પણ સવાલ છે. આવું અમે નહીં પરંતુ જે alpesh kathiriya છે તે કહી રહ્યા છે કે એક તો સૂર્યાસ્ત પછી કોઈ દીકરીને છે તે જેલમાં લઈ જવામાં નથી આવતી, તેમને કોઈ પોલીસ પકડી નથી શકતી, એટલે આ દીકરીનું પણ રાત્રે તેમના ઘરેથી તેમને લઈ જવામાં આવી જેલમાં. બીજી તરફ એક સાક્ષી તરીકે તેમને સામે રાખવામાં નથી આવી પરંતુ આરોપી ગણી દેવામાં આવી છે. તેમને લઈને પણ અલ્પેશ કથિરિયાએ અવાજ ઉઠાવ્યો છે. હવે આ દીકરીને બચાવવા માટે અલ્પેશ કથિરિયાએ તમામ પાટીદારના લોકોને એક આહવાન કર્યું છે અને હાકલ કરી છે કે આપણે બધા જ લોકો આવો અને આ દીકરીને બચાવીએ. સૌથી પહેલા તો પાટીદારની આ દીકરી માટે alpesh kathiriya શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મેં જે ઘટના સાંભળી છે ને મને જે હકીકતની ખ્યાલ છે એ પ્રમાણે દીકરી ગુનેગાર નથી, એમાં મારો સ્પષ્ટ અભિપ્રાય છે. એ તો સ્વાભાવિક છે કે મારી ઓફિસમાં કોઈ પણ વ્યક્તિ કામ કરતો હોય તો જેટલું હું કહું એ કામ કરે. તો પહેલાં તો પોલીસે ભૂલ એ કરી છે કે રાત્રે એટલે સૂર્યાસ્ત પછી એની ધરપકડ કરી છે. બીજી ભૂલ એ થઈ છે કે સાક્ષી બતાવવાના બદલે દીકરીને આરોપી બતાવી છે. અને ત્રીજી ભૂલ એ કરી છે કે આ કોઈ એવી દીકરી નથી કે જે ગુનેગાર હોય, એટલે એનો વરઘોડો કાઢ્યો છે દીકરી કરી પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં અપમાન કર્યું છે. અને ત્યાં અત્યારે અમરેલીમાં આંદોલનમાં પણ અમારી સાથે હતા અને તે ખૂબ આગળ છે પારસભાઈ સોજિત્રા, બીજી એક છોકરીના ગામના આગેવાનને એ લોકો એમને મદદ કરી રહ્યા છે. અત્યારે પણ અમરેલી કોર્ટમાં એની કાર્યવાહી ચાલુ છે અને જ્યાં પણ આ પરિવારને દીકરી પૂરતી જે મદદ મળવી જોઈએ મળવી જોઈએ. ઇન્ટર પોલિટિક્સની આખી આ મેટર છે, એટલે ઇન્ટર પોલિટિક્સની મેટરમાં જે પક્ષે ફરિયાદે કાર્યવાહી કરવાની તે ફરિયાદ પક્ષે કાર્યવાહી કરી છે. જે આરોપીઓને પોલીસે પકડવાના પોલીસે પકડ્યા પણ છે, પોલીસ એનું કામ કરી રહી છે. પણ દીકરી વગર બાબતની મેટરમાં જે કાર્યવાહી થઈ છે એ કાર્યવાહીને હું સખત વિરોધ કરું છું, એમની નિંદા કરું છું કે દીકરી ઉપરની જે કાર્યવાહી થઈ છે એ કાર્યવાહી હટવી જોઈએ અને આરોપીમાંથી એનું નામ તત્કાલ ધોરણે હટાવી અને પોલીસે કોર્ટમાં સમરી રિપોર્ટ ભરવો જોઈએ.
બીજું કે ગુજરાતમાં પાટીદાર સમાજ એટલે ખૂબ સુખી અને સમૃદ્ધ ગણાતો સમાજ છે, બહોળી પ્રમાણમાં છે. દેશ વિદેશોમાં પાટીદાર સમાજની નામના છે, પાટીદાર સમાજની મોટી મોટી સંસ્થાઓ છે. ગુજરાતના રાજકારણમાં જોઈએ તો પાટીદાર મુખ્યમંત્રી છે, પાટીદારના ઘણા બધા ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, મંત્રીઓ છે. અને બીજું કે અમરેલી જે શહેરમાં આ ઘટના બની છે, અમરેલીના સાંસદ સભ્ય પણ સાંસદ જે છે એ પણ પાટીદાર છે, અમરેલીના ધારાસભ્ય પણ પાટીદાર છે. છતાં પણ પાટીદાર સમાજની એક દીકરીનો આ રીતે નોકરી કરતી દીકરીનો વરઘોડો નીકળે તો એ પાટીદાર સમાજ માટે આ ઘટનાને કેવી રીતે તમે મૂલવો છો?
પહેલાં તો પાટીદાર સમાજ માટે આ ઘટના ઘટી એ જ કલંકરૂપ છે. કોઈ માને કે ન માને, વ્યક્તિગત રીતે હું સ્પષ્ટપણે માનું છું. અને સમાજના દરેક આગેવાનોએ ખુલી અને આ દીકરી પૂરતી ઘટનાની બાબતમાં દીકરીને સમર્થન આપવું જોઈએ. દીકરી વહેલી તકે બહાર આવે અને તમામ કોર્ટ કાર્યવાહીમાંથી એકદમ સ્પષ્ટ એના ઉપર એક પણ પ્રકારનો દાગ ન લાગે એ રીતે એનું સન્માન પણ થવું જોઈએ. દીકરીથી કોઈ પણ પ્રકારની ભૂલ નથી થઈ. સ્વાભાવિક છે કે મારી ઓફિસમાં કોઈ પણ નોકરી કરતો હોય, હું જે ટાઈપ કરવાનું કામ કરવાનું, ઝેરોક્ષ કરવાનું કામ કરું તો એ દીકરી કરવાની છે. અને આઠ દસ હજારમાં એ દીકરી કામ કરે છે, એના પપ્પા ઘંટી ચલાવે છે, ખૂબ નાના એવા પરિવારમાંથી અમરેલીમાંથી આવે છે. પોલિટિક્સની મેટર અત્યારે સાઈડ પર છોડી દો. જે પોલિટિક્સમાં ત્યાં થયું, તાલુકા પંચાયત, જિલ્લા કે સંગઠનની બાબત છે, ભારતીય જનતા પાર્ટીમાં કૌશિકભાઈનું નામ ખરાબ કરવાની બાબત છે, એ વસ્તુ છે, એના ઉપર કાર્યવાહી થવી જોઈએ, એમાં જે મેન મેન લોકો છે. પણ જે દીકરીની માત્ર ભૂમિકા એટલી છે કે એના જ્યાં એ કામ કરે છે એને ટાઈપ કરવાનું કામ સોંપ્યું તો એને ટાઈપ કર્યું છે, એનાથી વિશેષ એનો કોઈ રોલ નથી. ત્યારે આવી દીકરીને આ ઘટનામાંથી બચાવવી જોઈએ. અને આ ઘટનામાં કાલથી જે બે ત્રણ દિવસથી ચાલી આવે છે, આજ દિન સુધીમાં સમાજના આગેવાનો બહાર નથી આવ્યા. એટલે મારી સમાજના આગેવાનોને બે હાથ જોડીને વિનંતી છે કે આ ઘટનામાં ખુલ્લેઆમ આવવું જોઈએ. કેમ કે આ ઘટના જે પોલિટિક્સ છે તો પોલિટિક્સની જગ્યાએ રહેવાનું જ છે અને દરેક પાર્ટીઓમાં ઇન્ટર પોલિટિક્સ ચાલતા જ હોય છે. પરંતુ સમાજની દીકરી ઉપર જ્યારે અસ્મિતાની વાત આવી છે, લાંછન લગાડવાની વાત આવી છે, ત્યારે આ દીકરીના પરિવારને અત્યારે ખૂબ મદદની જરૂર છે. એટલે ચાહે અમરેલી પાટીદાર સમાજ હોય કે ગુજરાતના પાટીદાર સમાજ હોય, ખુલ્લીને દીકરીને સમર્થન આપવું.
હવે એ જોવાનું છે કે અત્યારે તો દીકરીના જે જામીન છે તે નામંજૂર કરી દેવામાં આવ્યા છે, હજુ પણ આ દીકરી જેલમાં છે. તમને શું લાગે છે, ખરેખર આ દીકરી આરોપી છે કે નહીં? કારણ કે તેમને સાક્ષી રૂપે સામે લઈને આવવાની હોય છે, પરંતુ તેમને આરોપી ઠેરવી દેવામાં આવી છે અને ખાસ તે દીકરી ત્યાં કામ કરતી હતી આવું alpesh kathiriya કહી રહ્યા છે. એટલે હવે એ જોવાનું છે કે આ બધા આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે, આરોપી તરીકે આ દીકરીનું નામ લેવામાં આવ્યું છે, શું પોલીસ તેમને બહાર કાઢશે, તેમના જામીન છે તે મંજૂર કરશે કે પછી હજુ પણ આ દીકરીને જેલમાં રહેવું પડશે? અને જો જેલમાં રહેવું પડશે તો પાટીદાર સમાજ એક થઈ અને આ દીકરીની વહારે આવશે કે કેમ, એ પણ એક સવાલ છે.
અમારા અહેવાલને લઈને અને જે અલ્પેશ કથિરિયાએ વાત કરી છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.